ખેરાલુમાં કેબલ ઓપરેટર ગૌતમ બારોટની હત્યાનો મામલો. ગૌતમ બારોટના ભાઈ શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ વડનગર સિવિલમાં અંતિમ શ્વાસ લીધા. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ દેસાઈવાડામાં ગળામાં છરીના ઘા મારી દેતા ખૂબ લોહી વહી જવાના કારણે મોત નીપજ્યું. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ પોલીસ આરોપી પકડશે તો જ લાશના અંતિમ સંસ્કાર કરીશું. લોહી લુહાણ હાલતમાં એકસો આઠ મારફતે ખેરાલુ સિવિલ બાદ વડનગર સિવિલમાં મોકલાયા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યું. ગૌતમ બારોટે જાતે થોડુંક સમય પહેલા વ્યાજના ચક્કરની બાબતે કર્યો હતો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ. ગૌતમ બારોટે કેટલાક ઇસમોના કારણે પોતે આત્મહત્યા કરશે તેવો વિડીયો મારફતે વાયરલ કર્યું હતું. ગૌતમ બારોટના મોબાઈલ કોલ ડિટેલ આધારે પોલીસ તપાસ કરશે તો વધુ કડીઓ મળવાની શક્યતા. સ્થળ પર મહેસાણા જિલ્લા પોલીસ વડા, એફએસએલ સહિતની ટીમ કામે લગાડે તો રહસ્ય ખુલે. ખેરાલુ પોલીસ હુમલાખોરોને પકડવા સાચી તજવીજ હાથ ધરશે કે પછી નરોવાઈ કુંજરોવાની જેમ તપાસ ચાલુ છેનું રટણ કરતા રહેશે? ખેરાલુ પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી ગયા છે. દેસાઈવાડામાં સવજીભાઈ દેસાઈની વાડી આગળ છરી વડે કરાયો હુમલો, લોકોના ટોળા ઉમટ્યા. ખેરાલુની પોલીસની રહેમ નજર હેઠળ દારૂ વેચાણ સહિત શ્રાવણીય જુગાર સહિતના ધંધા પૂરજોશમાં ચાલતા હોવાથી પોલીસને મોજે દરિયા જતા તેવી ચર્ચા પણ લોકમુખે. ખેરાલુ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી એક પછી એક ઘટનાઓ બની રહી છે, કેમ કોઈ કડક કાર્યવાહી થતી નથી? પોલીસ નક્કર કામગીરી કરી ઉત્તમ ઉદાહરણ બેસાડે તો જ આવા બેફામ બનેલા લુખ્ખા તત્વો પર કાબુ મેળવી શકાય. મહેસાણા જિલ્લા પોલીસ વડા સતર્ક બની ખેરાલુમાં પણ પોલીસ બેડામાં જાન પૂરે તેવી લોકમાંગ. Bureau report, H B N T V news, Mehsana.